કપાસ બજારમાં વૈશ્વિક લેવલે અત્યારે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે નવી સિઝનમાં ચીનમાં કપાસનો વાવેતર વિસ્તાર ઘટશે અને અમેરિકામાં કપાસનો વાવેતર વિસ્તાર વધી શકે તેવી શક્યતાઓ છે તે અત્યારે જાણવા મળી રહી છે. તમને પ્રશ્ન થતો હશે કે સમગ્ર વિશ્વમાં કપાસ પકવતા દેશોમાં આપણે છેલ્લા 3-4 વર્ષથી જોઈએ છીએ કે કપાસના ભાવ ઘણા બધા નીચા ચાલી રહ્યા છે, ખેડૂત મિત્રોને ઓછા મળે છે, છતાં પણ અમેરિકામાં શા માટે કપાસનો વાવેતર વિસ્તાર વધશે? તો તેનો જવાબ છે ખેડૂત મિત્રો કે આ વર્ષે એવી પણ શક્યતાઓ છે કે કદાચ અમેરિકામાં કપાસનો જે વાવેતર વિસ્તાર છે તેમાં 10 લાખ એકરનો વધારો થશે તેવો અંદાજ છે તે અત્યારે આપણને જાણવા મળી રહ્યો છે. હવે અમેરિકામાં કપાસનો વાવેતર વિસ્તાર 10 લાખ એકર જેટલો વધે તો તેના કારણો છે ખેડૂત મિત્રો કે અમેરિકાની જે સરકાર છે તે ડાંગર એટલે કે ચોખા પછી સૌથી વધુ સહાય કપાસ ઉગાડતા ખેડૂતોને કરે છે અને આ જે સહાય છે તે અમેરિકામાં ત્યાંની સરકાર કપાસ પકવતા જે ખેડૂતો છે તેને પ્રતિ એકર 117.35 ડોલરની સહાય કરે છે અને આને લીધે અમેરિકામાં કપાસનો વાવેતર વધશે તેવી શક્યતાઓ છે તે અત્યારે જાણકારો જણાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 5/1/2026ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ પાલીતાણા 1620, ગોંડલ 1616, વાંકાનેર 1611, બોટાદ 1609, બાબરા 1610, વિજાપુર 1600, માણાવદર 1600, અંજાર 1600, જામનગર 1585, ખાંભા 1547, ધારી 1516, સાવરકુંડલા 1581, અમરેલી 1585, પાટણ 1566, જામજોધપુર 1570, કડી 1543, ઉનાવા 1566, ધ્રોલ 1570, સિદ્ધપુર 1595, હળવદ 1595, મોરબી 1570, જેતપુર 1536, રાજકોટ 1580, ઉપલેટા 1550, ભેંસાણ 1575, બગસરા 1598. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ તો અત્યારે 7 વાગ્યે અને 54 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.37 જેટલો વધીને 64.38 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરના કોકુડકલ કપાસિયા ખોળના વાયદા આપણે જોઈએ તો જાન્યુઆરી 2026નો વાયદો 31 રૂપિયા જેટલો વધીને 3190.
અને ફેબ્રુઆરી 2026નો વાયદો 33 રૂપિયા જેટલો વધીને 3215ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આપણને ખબર છે કે ભારતમાં કપાસનો વાવેતર વિસ્તાર ઘટ્યો છે એટલે ઉત્પાદનમાં પણ ગાબડું પડે. કપાસના વાવેતરમાં ઉત્પાદન ઓછું મળે તો કપાસિયા ઓછા નીકળે, કપાસિયા ઓછા નીકળે તો કપાસિયા ખોળ ઓછો બને. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ સમય દરમિયાન કપાસના ખોળના જે વેપારીઓ છે તે પણ કહી રહ્યા છે કે અત્યારે 1600 1700 રૂપિયાની આસપાસ કપાસિયા ખોળ 60 કિલોની ભરતીવાળી જે થેલી આવે છે, બેગ આવે છે, કોથળો, તેના ભાવ હોવા જોઈએ. પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે વાયદા બજારમાં તો ખૂબ સારી એવી ધકધકતી રિકવરી છે જ, અને હાજર બજારમાં પણ બ્રાન્ડના 60 કિલોનો જે કપાસિયા ખોળની ગુણી આવે છે, કોથળો આવે છે, તેના અલગ અલગ બ્રાન્ડ પ્રમાણે 1900, 1950, 2000 કે તેનાથી વધારે પણ ભાવ છે તે અમુક બ્રાન્ડમાં ચાલી રહ્યા હશે. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, આ બધી જ જે અસરો છે તે આપણને કપાસમાંથી જે નીકળતી આડ પેદાશો હોય તેમાં જોવા મળે. બીજું કે આ વર્ષે ભારતમાં કપાસના વાવેતર વિસ્તારમાં કાપ છે એટલે ઉત્પાદન ઓછું આવે. ઉત્પાદન ઓછું આવે એટલે ખેડૂત મિત્રો, આપણને ખબર જ છે કે તેમાંથી બનતી જે પેદાશો છે, દાખલા તરીકે કપાસિયા છે, તેમાંથી નીકળતી આડ પેદાશ, તો કપાસિયાના ભાવ વધવા માંડે. કપાસિયાના ભાવ વધવા માંડે એટલે તેની સીધી જ અસર કપાસિયા ખોળમાં જોવા મળે. અને કપાસિયા ખોળમાં શોર્ટેજ ઊભી થાય તો આપણને ખબર જ છે કે વાયદા બજારમાં મોટા મોટા રોકાણકારો આવી જાય, જે વાયદો ઊંચો લઈ જાય અને હાજર બજારને પણ વધારે. તો આવી રીતે બેવડા હેતુથી જે તે પાક હોય તેમાં શોર્ટેજ દેખાતી હોય તો તેમાં રોકાણકારોનું ધ્યાન વધારે પડે કે જેથી કરીને તેને વધારે નફો મળે. અને વાયદા બજારમાં ખૂબ સારી એવી રિકવરી આવે તો હાજર બજારમાં પણ સારી એવી માંગ હોય તો ખૂબ સારામાં સારો ઉછાળો આવે અને હાજર બજારમાં ભાવ ઊંચકાય તો કપાસના ભાવ પણ ઊંચકાય. આવું બધું બનતું હોય છે ખેડૂત મિત્રો. બાકી આપણને ખબર જ છે કે આવતા વર્ષે પણ આના ભાવ રહ્યા ભારતમાં તો આવતા વર્ષે ભારતમાં પણ કપાસના વાવેતર વિસ્તારમાં મોટો ઘટાડો આવે તેવી શક્યતા છે. અને આમ જોઈએ તો જે વિસ્તારોમાં પૂરતા પિયત પાણીની સુવિધાઓ છે, મજૂરોની સગવડતા છે, ફેન્સિંગ છે, ઝટકા મશીન લગાવેલા છે, તેવા ખેડૂત મિત્રોને મગફળીમાં સારું વળતર મળે છે. એટલે કદાચ મગફળીનો વાવેતર વિસ્તાર આવનારી આપણી જે ચોમાસું સિઝન છે તેમાં કદાચ મગફળી ગુજરાતમાં ટોચ ઉપર રહે તેવી પણ શક્યતા છે. અને તુવેરનો પાક પણ કદાચ મોટાભાગના ખેડૂત મિત્રો જે આવી આવી સુવિધાઓ છે ખેતીમાં તેવા ખેડૂત મિત્રો છે તે ચોક્કસ કપાસના વાવેતર વિસ્તારમાં ઘણો બધો ઘટાડો કરે તેવી શક્યતાઓ છે તે આપણને પણ દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, તમે આવનારા ચોમાસું પાકોમાં કયા પાકોનો વિચાર અત્યારે કરી રહ્યા છો તે ખાલી કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં, આ પંથકમાં કપાસનું વાવેતર ઘટશે. અમને ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે અમારા વિસ્તારમાં એરંડાનું વાવેતર વધશે, જે મિત્રોને સુવિધા છે તે ખેડૂત મિત્રો કદાચ કપાસનો પાક છે તેનો વાવેતર વિસ્તાર ઘટાડશે, કારણ કે આવા ભાવમાં ખેડૂત મિત્રોને પડતર પણ નથી બેસતી. આપણે જોઈએ છીએ કે રાસાયણિક ખાતરોના ભાવ ઊંચા છે, છાણિયા ખાતરના ભાવ ઊંચા છે, મજૂરી ખર્ચ કપાસમાં ઘણો બધો લાગે છે અને આ વર્ષે તો અનેક ગણો મજૂરી ખર્ચ લાગ્યો હશે, કારણ કે ગુલાબી ઈયળનું પણ નુકસાન છે તે ઘણું બધું જોવા મળેલું છે. ગુલાબી ઈયળનું નુકસાન ઉત્પાદનમાં તો કાપ કરાવે જ છે, પરંતુ આપણો જે વીણામણ ખર્ચ છે તે અનેક ગણો વધારી દે છે. કારણ કે ગુલાબી ઈયળ આવી ગઈ તો એક મજૂર માંડ 10થી 15 કિલોની આસપાસ વીણી કરી શકે. જો ગુલાબી ઈયળ ન હોય તો મજૂરો છે તેને પણ ખૂબ સારી એવી સરળતા રહે છે અને તેમની પણ મજૂરી સારી એવી છૂટે છે. આમાં તેમની તો કદાચ મજૂરોની તો મજૂરી છૂટી જતી હશે, પરંતુ ખેડૂત મિત્રોને ઘણું બધું વળતર છે તે ઊંચું ચૂકવવું પડે છે ગુલાબી ઈયળને કારણે. કારણ કે આપણે મણ ઉપર વીણાવતા હોય તો ગુલાબી ઈયળનું નુકસાન વધારે થઈ ગયું હોય તો 8-10 કિલો થાય, તો તેના મજૂરીના જે ભાવ છે તેની સમકક્ષમાં વળતર છે તે ઓછું મળે. એટલે ગુલાબી ઈયળ બે રીતે નુકસાન કરી જાય છે. એક તો ઉત્પાદનમાં કાપ કરી જાય છે અને બીજું ઉત્પાદન ઓછું આવે અને તેમાં વીણામણ ખર્ચ છે તે ઘણો બધો વધારી દે છે. એટલે બેવડા હેતુથી ખેડૂત મિત્રોને મોટી નુકસાની આ વર્ષે કપાસના ઉત્પાદનમાં અને ખેતી ખર્ચમાં જશે તેવી અનેક શક્યતાઓ છે તે ગુલાબી ઈયળના નુકસાનને કારણે કપાસમાં ખેડૂત મિત્રોને આ વર્ષે રીતસરનો કંટાળો લાવી દીધો છે. કારણ કે મજૂરી ખર્ચ એટલો બધો ચડી ગયો છે અને સામે માલ છે એટલો વીણાતો નથી. એટલે મોટાભાગના ખેડૂત મિત્રો કપાસના વાવેતરથી કંટાળીને અન્ય પાકોનો રસ્તો ભારતમાં પણ નવી આવનારી ચોમાસું ઋતુમાં કપાસની જગ્યાએ બીજા પાકમાં નસીબ અજમાવે તેવી પ્રબળ શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. જેમ જેમ વાવેતર વિસ્તાર નજીક આવતો જશે તેમ તેમ ખ્યાલ આવતો જશે કે કેટલા ટકા વાવેતર વિસ્તાર કપાસનો ઘટે છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમારા માહિતીવાળા વિડીયોને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય નથી લેવાનો, પરંતુ તમારા ખુદની, તમારી પોતાની આર્થિક નાણાકીય જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય તમારા ખુદના ભરોસે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.